ગતરોજ Vadodara ગણેશ ઉત્સવ સમિતિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજરોજ Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી છે. Vadodara ગણેશ ઉત્સવ સમિતિ જે કાર્યો કરતી હતી, આજથી એ તમામ કાર્યો Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે. આજથી Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટનું શ્રી ગણેશ કરવામાં આવ્યું છે. અમુક રાજકીય કિન્નાખોરી રાખી આપણી સમિતિના સભ્યોને ખોટી રીતે દબાવવામાં આવતા હતા, જેથી અમારા એ મિત્રોનું પણ દિલ દુભાતું હતું. એને કારણે Vadodara ગણેશ ઉત્સવ સમિતિનું વિસર્જન કરવા ફરજ પડી હતી. હવે જે પણ સભ્યો Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ હેઠળ જોડાયા છે, એમાંથી કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નથી. આપ સર્વે મંડળોની સાથ, સહકાર અને પ્રેમ અમારી સાથે બન્યો રહેશે એવી આશા રાખી છે અને હવે બમણી તાકાત સાથે આપણા શહેરના તમામ ઉત્સવો માટે આપણે જો ખોટું થતું હશે તો લડી શકીશું અને આપ સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય ગણેશ. Vadodara શહેરના ગણેશ મંડળોને સલ્યુટ છે, સલામ છે તમારી એકતાને, તમારી યુનિટીને. અને સાથે સાથે Vadodara શહેર ગણેશોત્સવ માટે જે પેજ એડમિન્સ છે એનો અમે લોકો દિલથી આભાર માનીએ છીએ કે આપ દ્વારા ખૂબ જ સુંદર સેવા આપવાની અંદર આવી રહી છે. ગતરોજ Vadodara ગણેશોત્સવ સમિતિનું અમે વિસર્જન કર્યું હતું. કારણ એવું હતું કે એની અંદર અમારી સાથે અમુક રાજકીય પક્ષ સાથે જોડાયેલા પણ વ્યક્તિઓ આ સમિતિની અંદર હતા, જેને કારણે વારંવાર પક્ષ દ્વારા એમના ઉપર દબાણ કરવાની અંદર આવતું હતું કે તમે આ ના બોલો, તમે આ ના બોલો, જેને લઈને એ તમામ અમારા મિત્રોનું ખૂબ જ દિલ દુખતું હતું, જેને લઈને અમે Vadodara ગણેશોત્સવ સમિતિનું વિસર્જન કર્યું. 4200થી વધારે ગણેશ મંડળોનું સંગઠન, Vadodara નું સૌથી મોટું હિન્દુ સંગઠન, એનું વિસર્જન થયું છે અને આજથી શ્રી ગણેશ કરીએ છીએ એક નવા સેવા ટ્રસ્ટના, Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ. Vadodara ગણેશોત્સવ સમિતિ જે કાર્ય કરતી હતી, આજથી એ તમામ કાર્ય Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કરવાની અંદર આવશે. જે ગણેશોત્સવ સમિતિ સાથે તમામ ગણેશ મંડળો જોડાયેલા હતા, આ સેવા ટ્રસ્ટની અંદર એ તમામ ગણેશ મંડળોનું અમે લોકોએ સંમેલન કર્યું છે અને સાથે જે પણ ગણેશ મંડળો આ એની અંદર જોડાવા ન માંગતા હોય આ સેવા ટ્રસ્ટની અંદર, તો એ અમને પર્સનલી મેસેજ કરી શકે છે. અમે એમનું નામ આની અંદરથી આ સેવા ટ્રસ્ટમાંથી કાઢી લઈશું. પણ ફરીથી આ Vadodara શહેરના તમામ ગણેશ મંડળોની એક મોટી તાકાત, જેને કારણે બે બે વાર સરકારે ઝૂકવું પડ્યું છે અને તમને પરવાનગી આપવી પડી છે. આજ એકતા, આજ યુનિટી બનાવીને રાખજો અને ફરીથી યાદ રાખજો કે આપણે ગણપતિ બાપ્પા ભલે અલગ અલગ મંડપની અંદર અલગ અલગ જગ્યાએ ગલીએ, શેરીએ, સોસાયટીએ બેસાડીએ છીએ, પણ બાપ્પા એક જ છે. તમારા વિસ્તારના કોઈ પણ ગણેશ મંડળને તકલીફ પડે, આપ સર્વે આજુબાજુના તમામ ગણેશ મંડળો એકત્ર થઈ જજો અને Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ પણ ત્યાં આગળ તમારી સેવા માટે હાજર હશે. આપની તાકાત, આપની એકતા, યુનિટી બનાવીને રાખજો. જય ગણેશ, ગણપતિ બાપ્પા મોર્યા.